સુરતમાં બિહારી ભાઈઓ માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અમરોલી ખાતે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને બિહારના સહપ્રભારી સી આર પાટીલની આગેવાનીમાં બિહારી ભાઈઓ માટે એક ખાસ કાર્યક્રમ યોજાયો હતો. આગામી બિહાર વિધાનસભા ચૂંટણીના ભાગરૂપે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને બિહાર રાજ્યના સહપ્રભારી સી આર પાટીલ દ્વારા સુરત જિલ્લાના એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાં રહેતા તમામ બિહારી ભાઈઓ અને બહેનો સાથે વાતચીત કરવા માટે અને આ વખત ફરી એકવાર એનડીએ સરકારનો હુંકાર કરાયો હતો. સુરત જિલ્લાના એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાં રહેતા તમામ બિહારી ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
છઠ્ઠી નવેમ્બર ને અગિયાર નવેમ્બરે ઇલેક્શન છે. સુરત એક મિની ભારત તરીકે જાણીતું છે. સુરતની અંદર અલગ અલગ પ્રાંતના અલગ અલગ વિસ્તારની અંદર લોકો વસે છે. આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર બિહાર રાજ્યના અલગ અલગ જિલ્લાના લોકો અહીંયા વસતા હોય. કેન્દ્ર સરકારના જલશક્તિ મંત્રી મંત્રાલયના મંત્રી શ્રી પાટીલ સાહેબ બિહારના સહપ્રભારી બન્યા ત્યારે એ આજે પટના ખાતેથી વર્ચ્યુઅલ માધ્યમથી એકસો પંચાવન ઓલપાડ વિધાનસભામાં રહેતા તમામ બિહારી ભાઈઓને સંબોધન કર્યું હતું કે આ વખતે પણ એનડીએની સરકાર બિહારમાં બનવાની છે અને આપણે બનાવવાની છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે. સાથે સાથે નીતિશ કુમારે જે કામ કર્યું છે એને સાથે ધ્યાનમાં રાખીને તમામ લોકોએ, અહીંના જેટલા લોકો છે એમના સગાવાલોને લઈને, મિત્ર મંડળ લઈને તમામ લોકોને ફોન કરીને છ તારીખ અને અગિયાર તારીખે એનડીએ ને વોટિંગ કરવા માટે અને સાથી પક્ષોને વોટિંગ કરવા માટે બી પાટીલ સાહેબે વિનંતી કરી છે. સાથે સાથે એમણે એ પણ વિનંતી કરી છે કે દિવાળીના તહેવારની અંદર જે મારા બિહારી ભાઈ લોકો બિહાર ગયા છે એ લોકો પણ ત્યાં તહેવાર પૂરો કરીને, આ છ તારીખનો તહેવાર અને અગિયાર તારીખનો તહેવાર પૂરો કરીને ફરી સુરતમાં આવે એવી એમને પણ આજે પાટીલ સાહેબે અપીલ કરી છે. અને અહીંયાના જે લોકલ લોકો છે એમને પણ આજ અપીલ કરી છે. અને બધા લોકોએ આજે બિહારના તમામ લોકોએ જે નક્કી કર્યું છે કે અમે તમામ લોકોને ફોન કરીને એનડીએ ના હાથ મજબૂત કરીશું.